બનાસ ડેરીની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો જામ્યો છે, જેમાં ફોર્મ ભરવાના અંતિમ દિવસે દિયોદર બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે થઈને બે ઉમેદવારી પત્ર ભરવા છે. જેમાં સોમવારે બનાસ ડેરી ડિરેક્ટર પદ માટે રવેલ ગામના રમીલાબેન ચૌધરી તથા ઈશ્વરભાઈ પટેલે પોતાના સમર્થકો સાથે દિયોદર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ડિરેક્ટર પદ માટે બંને દિગ્ગજ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જોકે ફોર્મ ભરવાના અંતિમ દિવસે દિયોદરમાંથી બે ઉમેદવારી પત્ર ભરાતા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
ઉમેદવારી નોંધાવી છે.
હા, મેં દિયોદર તાલુકામાંથી ઉમેદવારી પત્રક નોંધાવ્યું છે ડિરેક્ટરના પદ પર. તો હું હંમેશા સારામાં સારી કામગીરી થાય એવા પ્રયત્નો કરીશ અને ડેરીને, એટલે કે અત્યારે આપણું બનાસકાંઠા છે એ મોટા ભાગે પશુપાલન ઉપર જ આધારિત છે, એટલે પશુપાલકોને સારો ફાયદો મળે અને પશુપાલકોનો હંમેશા વિકાસ થાય અને એમને હંમેશા હું મદદરૂપ થઈ શકું એવા પ્રયત્નો કરીશ. અને બીજા આપણી બનાસ ડેરીના ચેરમેન સાહેબશ્રીને સંકલનમાં રહી હંમેશા બેસ્ટમાં બેસ્ટ થાય એવા પ્રયત્નો કરીશ અને પશુપાલકોને લાભ થાય એવો હંમેશા કામ કરીશ.
બનાસકાંઠામાં સૌથી વધારે પશુપાલક મહિલાઓ છે અને આપ પણ મહિલા છો અને એક ડિરેક્ટર પદે ફોર્મ ભર્યું છે, શું કહેશો?
મહિલાઓની જે પણ જે છે અત્યારે પ્રગતિ, મહિલાઓ જ મેઇન પશુપાલકો સાથે જોડાયેલી છે, એટલે મહિલાઓનું જ મેઇન કામ મહિલાઓનું છે. તો એમને હું હંમેશા એમના કોઈ પણ પ્રશ્નો હશે પ્રશ્નો સાંભળીશ, એમના પ્રશ્નો હલ કરીશ અને એમને બેસ્ટમાં બેસ્ટ જે જરૂરિયાત હશે એને હું હંમેશા સપોર્ટ કરીશ.
અત્યારે આપણી બનાસ ડેરીની ચૂંટણી ચાલી રહી છે, જેમાં દિયોદર તાલુકાના પ્રતિનિધિ તરીકે આજે ભારતીય જનતા પાર્ટીના આદેશથી અને માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના આદેશથી આજે અમે ઉમેદવારી પત્ર ભર્યું છે. તો માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની સાથે રહી અને પશુપાલકો માટે ચિંતા કરી અને કાયમી માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તો ચિંતા કરતા જ રહ્યા છે કે મારે મારા બનાસકાંઠા માટે કંઈક કરવું છે. તો એના અનુસંધાનમાં આજ જ્યારથી માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબે જ્યારથી બનાસ ડેરીની કમાન સંભાળી ત્યારથી આજ સુધી ઉત્તરોત્તર બનાસ ડેરી પણ પ્રગતિ કરી રહી છે અને પશુપાલકો માટે પણ ઉત્તરોત્તર ભાવ આખા ગુજરાત કરતાં પણ વધારે ભાવ પણ ચૂકવવામાં આવે છે. પાછળથી પણ ભાવ વધારો પણ વધુ વધુ ચૂકવવામાં આવે છે અને દૂધની સાથે સાથે પણ ઘણી બધી પ્રોડક્ટો અને એનું કહેવાનો મતલબ પ્રોડક્શન બધી અલગ અલગ દૂધ સિવાય પણ ઘણી નું કામગીરી કરવામાં આવે છે. તો આ માટે માન્ય અત્યારે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમારો ભારતીય જનતા પાર્ટી અને માન્ય અધ્યક્ષ શ્રી સાહેબના સૂચનાથી અમે આજે ફોર્મ ભર્યું છે એ બદલ હું બધાનો આભાર માનું છું.
સાહેબ, ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. દિયોદરનું ડિરેક્ટર પદ છે એ બિનહરીફ થવાનું હતું, પણ આજે બે ફોર્મ ભરાયા છે, શું કહેશો?
હા, તો એમાં જે પાર્ટી જે આદેશ કરશે એમને કબૂલ મંજૂર રહેશે.